નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝના માધ્યમથી હું રમેશ પરમાર આપની સાથે. સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકા ખાતે કલક ગામથી ભણવા આવતી એક દીકરી સ્કૂલમાંથી નીકળે છે અને ટંકાળી ભાગોળ તરફ આવે છે દર્શક મિત્રો. પરંતુ એ ટંકાળી ભાગોળ આવતી દીકરીને ક્યાં ખબર હતી કે મારી ઉપર આ ગાય હુમલો કરવાની છે. સ્કૂલો છૂટી છે, ટ્રાફિકનો માહોલ છે, ટંકાળી ભાગોળ સ્કૂલો છૂટે સાંજના સમયે કેવો માહોલ હોય છે દર્શક મિત્રો આપણને ખબર જ છે. અને એ બાળકીનું જેને કહી શકાય કે અઘટિત ઘટના બનતા બનતા રહી ગઈ અને સદનસીબે આ બાળકી બચી ગઈ, પરંતુ નાની મોટી ગંભીર ઈજાઓ આ બાળકીને જે શિક્ષણ મેળવવા આવતી હતી, સ્કૂલમાંથી છૂટી હતી અને ટંકાળી ભાગોળ આવતાની સાથે જ ગાય એની ઉપર હુમલો કરે છે, એને શિંગડા મારીને ફેંકી દે છે. દર્શક મિત્રો, આના માટે કોણ જવાબદાર? આપણે શરમાવવું પડે. આ છોકરી નાની બાળકોનો આવો ભોગ લેવાય અને આ જંબુસરમાં જે પ્રકારની ગાયો છે, રખડતા ઢોરોનો ત્રાસ છે, અવારનવાર લોકો પર હુમલા થતા રહે છે. બજાર હોય, માર્કેટ હોય કે કોઈ પણ સર્કલ હોય, ત્યાં આ ગાયોના હુમલાની કઈ નવાઈની વાત નથી. ખરેખર આ જે બુદ્ધિજીવી સમાજ છે, બુદ્ધિજીવી વર્ગ છે, એણે આનું કંઈક વિષય વિચારવું રહ્યું, કારણ કે રખડતા ઢોરોનો ત્રાસ જંબુસર હોય કે ગુજરાતનું કોઈ પણ નગર હોય, કારણ કે પાદરાના ડભા ડભાસા પાસે ધરાબેનને ગાયે શિંગડા માર્યા અને ટેન્કરમાં આવી ગયા અને ધરાબેને પોતાના પ્રાણ ગુમાવી દીધા. દર્શક મિત્રો, આમાં જે ગૌ પાલકો છે, આપણે ગૌ ધન કહીએ છીએ, આપણી હિન્દુ સંસ્કૃતિ છે દર્શક મિત્રો, અને હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતા ગણવામાં આવે છે, ગૌ ધન ગણવામાં આવે છે. તો આપણું આ ધન રોડ પર રજરી રહ્યું છે. માં ગાય લોકોના ટુકારાની અપમાન સહી રહી છે, એની ઉપર પાણી રેડવામાં આવે છે. કોઈની લારી પર શાકભાજી લઈ લે કે કોઈ માલ પોતાના મોઢામાં લઈ લે તો એને મારવામાં આવે છે. આ ગાય માતા રોડ પર રઝળતી થઈ છે. ખરેખર હિન્દુ સંસ્કૃતિ અને આ ગાય માતાનું ઘોર અપમાન છે. માટે આ નગરપાલિકાનું વહીવટી તંત્ર અને ખાસ તો ગૌ પાલકો, ગાયોના જે માલિક છે, આપણું ધન દર્શક મિત્રો સોના ચાંદીના દાગીનાને રૂપિયા આપણે બેંકના એકાઉન્ટમાં સેવ કરીએ છીએ, તો આ ભારતની ભૂમિનું પર્યાવરણનું ગૌ માતા એ તો ધન છે, એની જાળવણી કરવી જોઈએ. અને ગૌ પાલકોને આ ન્યૂઝના માધ્યમથી અમે બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે કે આપણી ગાય છે તો એને સુરક્ષિત રાખો, એને બાંધીને રાખો. આવી રખડતી રઝળતી લોકોના અપમાનો સહન કરતી, પ્લાસ્ટિકના કાળા જબલા ખાતી અને મૃત્યુ પામતી એવી ગાયોને આપણે સાચવીએ, કારણ કે અવારનવાર આવા હુમલા બને છે. નગરપાલિકાએ પણ સતર્ક અને સાવધાન થઈ અને આવી ગાયો ન રખડે એના માટે એને કાયદેસરના પગલાં લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.